જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમને ખબર છે કે જર્મનીમાં બોટલનું Recycling કઈ રીતે થાય છે અને એ સિસ્ટમને Pfand system કહેવામાં આવે છે? ખબર છે? આ એક ડિપોઝિટ રિટર્ન સિસ્ટમ છે, જે બે હજાર ત્રણમાં પ્રદૂષણ ઘટાડવા માટે શરૂ થઈ હતી અને આજે આજે એના લીધે જર્મનીમાં અઠ્ઠાણું ટકા બોટલો રિસાયકલ થાય છે. તો પહેલી વાત, આ સિસ્ટમ એકદમ સ્માર્ટ અને સિક્યોર છે. તમે બસ બોટલ એક મશીનમાં નાખો અને એમાં લાગેલા થ્રીડી કેમેરા અને સેન્સર તરત જ એને ઓળખી લે છે. હવે બે પ્રકારની બોટલ હોય છે. એક છે Einweg, એટલે કે સિંગલ યુઝ, જેના પર તમને પચીસ સેન્ટ પાછા મળે, અને બીજી છે Mehrweg, જે ફરીથી વપરાય છે. એના પર આઠથી પંદર સેન્ટ મળે છે અને એને પચાસ વાર સુધી ધોઈને ફરી વાપરી શકાય છે. અને હા, કોઈ છેતરપિંડી ન થાય એના માટે બોટલના લેબલ પર એક ખાસ યુવી શાહી હોય છે, બિલકુલ ચલણી નોટ જેવી સિક્યોરિટી. બીજું, આની પાછળનું અર્થશાસ્ત્ર પણ બહુ મજેદાર છે. દર વર્ષે લગભગ એકસો એંશી મિલિયન યુરોની ડિપોઝિટવાળી બોટલો લોકો પાછી જ નથી આપતા. આ પૈસાને Pfandschlupf કહેવાય છે અને એનો ઉપયોગ આખી સિસ્ટમને વધુ સારી બનાવવા માટે થાય છે. એટલું જ નહીં, મ્યુઝિક ફેસ્ટિવલ્સ જેવી જગ્યાએ તો લોકો ખાલી બોટલો ભેગી કરીને સારી એવી કમાણી પણ કરી લે છે. અને છેલ્લે, આ સિસ્ટમ માનવતા અને પર્યાવરણ બંનેનું ધ્યાન રાખે છે. જર્મનીમાં કચરાપેટી પર Pfand ring, એટલે કે એક ખાસ રિંગ લગાવવામાં આવે છે, જેથી જરૂરિયાતમંદ લોકો સન્માન સાથે બોટલો લઈ શકે. આ મોડેલ એટલું સફળ રહ્યું કે નેધરલેન્ડ્સ જેવા દેશો પણ એને અપનાવી રહ્યા છે. હા, પણ બેક્ટેરિયાના ડરને કારણે દૂધની બોટલોને છેક બે હજાર ચોવીસ સુધી આ સિસ્ટમથી દૂર રાખવામાં આવી હતી. ટૂંકમાં, જર્મનીની આ Pfand system પર્યાવરણ અને સમાજ બંને માટે એક જોરદાર ઉદાહરણ છે, જે આપણને વિચારવા મજબૂર કરે છે કે શું આવું કંઈક ભારતમાં પણ શક્ય છે?